લાવ્યા કપલ મેસિંગ સાડી 100% મલ કોટન મિરર વર્કમાં. ફાઇનલી મારી બહેનો, તમારા માટે વીઆઈપી મલ કોટનની સાડી લઈને આવી ગયા. જેમને કપલ મેચિંગ કરવું છે, બરોબર, અલગ સાડી પહેરવી છે, ગામ કરતા અલગ કોન્સેપ્ટની વસ્તુ પહેરવી ને એમના માટેની રીલ છે ભાઈ, બરોબર. 100% મલ કોટન, એમાં મિરરનું વર્ક આવશે. જેમને એનઆરઆઈ કલેક્શન વાળી સાડી પહેરવી છે, બરોબર, અને રાજકીય અને જે નોકરિયાત છે, પ્રોફેશનલ લોકો, એમના માટેની આ રીલ છે ભાઈ. લો બજેટની અંદર તમને મળી જશે, બરોબર. આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દો. એક પીસ તમને આમનું ઓપન કરીને બતાવી દો. આમ જો, શાનદાર લુક વાઇઝ સાડી છે. બહુ બધા સમય પછી ફરી વખત રીસ્ટોક થઈ છે. એમનું પાલો પણ જોઈ શકો છો. 100% મલ કોટન અને વીઆઈપી સાડી રહેશે અને ઓલ ઓવર સાડીમાં મિરરનું મસ્ત વર્ક આવશે. ગુજરાતી અથવા છૂટા પાલવની સાડી પહેરજો, એક નંબર સાડી લાગે. અથવા જેમને ઇન્સ્ટાગ્રામમાં અથવા કોઈ પણ પ્લેટફોર્મ માટે રીલ્સ ઉતારવા માટે સાડી જોઈએ છે ને, તો ફટાફટ આ સાડી છે ને ભાઈ બુક કરાવી લેજો. અને આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ મોકલી દો. તમારી એવી સહેલી અથવા એવા ફ્રેન્ડને શેર કરી દો જે ખરેખર કપલ મેચિંગ બહુ બધી વસ્તુ પહેરતા હોય ને, એમના માટેની આ રીલ છે ભાઈ, બરોબર. અને 100% મલ કોટન રહેશે. આમ જો, મખમલ જેવું મુઠ્ઠીમાં આવી જાય ને એવું પ્યોર કોટન રહેશે. તો ફટાફટ આ રીલ્સને શેર કરી દો અથવા મારા શોપની વિઝિટ કરો અથવા ઘર બેઠા એક સાડી મગાવો. Thank you.